જો તો મિત્રો આટલા ફટાકડા આપણે અત્યારે છે. હાલો જગવું હાલો. સો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એક મારા નવા બ્લોગની વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો કેમ છો તમે બધા? મજામાં છો ને? અમે પણ મજામાં જ છીએ. તો મિત્રો બધાને હેપી દિવાળી. તો મિત્રો અત્યારે દિવાળી ચાલી રહી છે, તમને ખબર જ છે, કારણ કે તમને જોઈ તમને ખબર પડી ગઈ છે કે દિવાળીનો બ્લોગ છે. અને મિત્રો હમણાં અમે ફટાકડા ફોડવા જવાના છે અને તમને હું બતાવીશ કે કયા કયા ફટાકડા છે અને અમે હમણાં ફોડવા જઈશું. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આ ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને પહેલાં ફટાકડા બતાવી દઉં કે આપણે કયા કયા ફટાકડા લાવેલા છીએ. તો મિત્રો જો આપણે પહેલાં ફટાકડા જોઈ લઈએ આપણે કયા કયા લાવેલા છીએ. જો તો મિત્રો અહીંયા છે ને, તો આપણે કોથળીમાં છે ફટાકડા. જો એક છે ને આ રોકેટનું પેકેટ છે, જો ત્રણ સાઉન્ડ રોકેટ. પછી જુઓ બીજું એક આ દાડમ બોમ્બનું પેકેટ છે. પછી એક છે મિત્રો સુતળી બોમ્બનું પેકેટ જુઓ. અને મિત્રો બે છે ને આપણે મરચી બોમ્બના પેકેટ પણ લાવેલા છે સાથે. જુઓ આ મરચી બોમ્બ છે, જુઓ આમાં જુઓ પૂતળી મિત્રો કંઈક આવી રીતના છે, જુઓ મોટા એવડા પૂતળી છે. અને આ જુઓ આની અંદર છે ને દાડમ બોમ્બ છે, જુઓ આ દાડમ બોમ્બનું પેકેટ છે જુઓ. પછી મિત્રો છે ને આમાં મરચી બોમ્બ છે, જુઓ આવી રીતના છે જુઓ. અને આપણે મિત્રો આમાં છે ને મોટા રોકેટ છે, જુઓ તમે, જો આવી રીતના કંઈક રોકેટ છે. અને મિત્રો છે ને થોડાક ફટાકડા પોરના પણ પડ્યા હતા આપણે. જુઓ આ પોરના ફટાકડા છે, જુઓ તો એ આમાં છે. જો આની અંદર કાંઈક છે આવું કાંઈક, જુઓ આ દોરી છે અને આ બીજું શું છે, તો આ ચકલી બોમ્બના બે પેકેટ પડ્યા, એ આપણે બધું આરે લઈ લઈએ અત્યારે. અને એક આમાં કાંઈક આ છે કાંઈક ઝીણા, આ જો નાના બોમ્બ છે. જો તો મિત્રો એટલા ફટાકડા આપણે અત્યારે છે. જો મિત્રો આમાં છે ને જો આ કાંઈક આવી રીતના છે ત્રણ સાઉન્ડ રોકેટ. તો હું તમને આ પણ બતાવીશ કે કઈ રીતનું સાઉન્ડ છે અને કઈ રીતનું રોકેટ થશે. અને જો આટલા ફટાકડા છે મિત્રો, આવડા તો પોરના છે, આટલા ફટાકડા છે ને જો આ પોરના ફટાકડા છે. આમાં હવે કંઈ ખબર નહીં સરખા ફૂટે તે નોય ફૂટે, સુરસુરિયા પણ થઈ જાય. તો આપણે હમણાં જવાના છીએ બારે અને તમને બધું બતાડીશ કે કયા કયા ફટાકડા કેવા ફૂટશે. આટલા ફટાકડામાં મિત્રો આપણે દિવાળી કરવાની છે.
તો ચાલો મિત્રો, આપણે બહાર જઈએ અને વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે બહાર જવાના છીએ અને મિત્રો, આપણે આપણી સાથે બાપુ પણ આવવાના છે. તો આપણે પેલા બાપુને પૂછી લઈએ કે ફટાકડા ફોડવા છે. બાપુ કહે તો જાશું, નકર આપણે નહીં જાશું. બાપુ, જવાનું છે ફટાકડા ફોડવા? જાવું ને? કયા ફોડવા? હુતળી ફોડવા? ચાલો તો ભાઈ, બાપુએ કહી દીધું છે, તો ચાલો આપણે જઈએ બહાર. તો ચાલો મિત્રો, આપણે હવે ધીમે ધીમે બહાર જઈએ છીએ. બહાર તો ફટાકડા ને એવું બધું ફોડવાનું ચાલુ જ છે. જો મિત્રો, જો આપણે બહાર જવાના છીએ. જો બહાર તો જો ફટાકડા ફૂટે છે અત્યારના. જુઓ તો મિત્રો, આપણી દિવાળી ચાલુ થઈ ગઈ છે અત્યારે. જુઓ તો મિત્રો, અહીંયા છે ને આ રોકેટ છે. આપણે હમણાં રોકેટ ફોડવા જવાના છે. ને જો અમારા આ જો આ બે અહીંયા લઈને આવી ગયા છે ફટાકડા. જોવા એના ફટાકડા પડ્યા છે આમાં. જો આ બાપુ ફટાકડો ફોડવા જાય હમણાં. અને બંજી આગી રહે છે. આ તો જગવે છે અહીંયા. હાલો જા, હાલો જગવો, હાલો બા ભાગી જા. એ આગળ છે.
આ મારે નાખવા છે વિડીયોમાં. ગાડી ટાયર ને કઈ વાંધો ના ના. આ ફોટેની પાસે આવીને કાંઈક ભાટ. તો મિત્રો, દિવાળી અત્યારે પૂરી થઈ ગઈ છે અને મિત્રો, અમે છે ને અત્યારે રંગોળી દોરી રહ્યા છે. તો હું તમને રંગોળી બતાવું કે અમે કઈ રીતના રંગોળી બનાવી છે. જુઓ, કાંઈક આવી રીતના બનાવી છે. આમાં જુઓ, કલર ને એવું બધું પડ્યું છે. આમાં બીજા કલર છે એક્સ્ટ્રા. જો તો મિત્રો, આમાં અત્યારે છે ને મોરલાની કાંઈક રંગોળી બનાવી છે અમે. હું દોરું છું એકલો અને મારા બાપુ જો અહીંયા જોવે છે. આમ તો હજી ફટાકડા પણ ચાલુ છે આગળ. જો અહીંયા આપણે અત્યારે કલર ને એવું પૂરીએ છીએ. તમને બતાડું, જો આવી રીતના બનીએ. જો તો આવી રીતના રંગોળી બને છે. મિત્રો, અત્યારની તો દિવાળી પૂરી થઈ ગઈ છે અને મિત્રો, અત્યારે ત્રણ વાગવા આવી ગયા છે અને મિત્રો, રંગોળી પણ દોરી નાખીને મિત્રો, ફટાકડા પણ ફોડી નાખ્યા છે. તો મિત્રો, જો અમારે મહુવામાં છે ને કાંઈક આવી રીતના દિવાળી થાય છે. અને મિત્રો, આપણે જે વ્લોગિંગનું સ્ટાર્ટ કર્યું છે એ આપણે જે ગયા વર્ષે બે ત્રણ દિવસથી સ્ટાર્ટ કર્યું હતું ને મિત્રો, આપણે એક વર્ષ થવા આવ્યું છે અને તમારા સપોર્ટથી આપણે અત્યારે એક કે સબસ્ક્રાઈબ થવા આવી છે. અત્યારે આમ અંદાજિત નવ નવસો સાડી નવસો જેવી સબસ્ક્રાઈબર થઈ છે અને તમારા ખૂબ સપોર્ટથી આપણે અત્યારે આગળ વધી રહ્યા છે અને આવો આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો બસ મિત્રો, આપણે આજના વ્લોગને આઈને એન્ડ કરીએ છીએ અને મિત્રો બધાને નવા વર્ષના રામ રામ અને હેપી ન્યુ યર. તો બસ મિત્રો, મળશું ફરી એક નેક્સ્ટ નવા વ્લોગ સાથે. તો મિત્રો બધાને બાય બાય અને હર મહાદેવ. કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.